આનંદનગરના હાઉસ ફ્લેટને નોટિસ પાઠવી ઘર ખાલી કરવા જણાવાયું. 200 જર્જરિત હાલતના ફ્લેટને નોટિસ પાઠવી અને નળ કનેક્શન તેમજ વીજળી કનેક્શન કાપવામાં આવતા રહેવાસીઓએ વિરોધ નોંધાવ્યો હતો. એકાએક નોટિસ પાઠવી નળ વીજળી કનેક્શન કાપતા લોકો વિફર્યા હતા. આજે આનંદનગરના રહેવાસીઓએ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી અને 3 મહિનાની સમય મર્યાદાની માંગ કરી છે. હાઉસિંગ બોર્ડના રહેવાસીઓએ આરએમસી અને હાઉસિંગ બોર્ડના અધિકારીઓને રિપેરિંગ કરાવવા બાબતે સંમતિ આપી છે. ઉપરાંત 3 મહિનાની સમય મર્યાદા આપવા રજૂઆત કરાઈ છે. આ સમય મર્યાદા દરમિયાન આરએમસી અને પીજીવીસીએલ નળ કનેક્શન અને વીજ કનેક્શન સહિતના જોડાણો કાપવા અંગે કોઈ કાર્યવાહી ન કરવા માંગ કરી છે. તાજેતરમાં 40થી 50% ફ્લેટમાં રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, તેમાં કોઈ જ ક્ષતિ નથી. આથી અન્ય ફ્લેટ ધારકોને નોટિસ આપવા જણાવાયું છે. જે ભાગ જર્જરિત છે તેનું કેટલું રિપેરિંગ કરવાનું છે તે અંગે આનંદનગર એસોસિએશનને જાણ કરવા માંગ કરાઈ છે. તમામ ફ્લેટની રિપેરિંગ કામગીરી પૂર્ણ થયા બાદ આરએમસી તથા હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા ફિટનેસ પ્રમાણપત્ર આપવા સહિતની રજૂઆતો કરવામાં આવી હતી.
આજરોજ અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આનંદનગરના ત્રણે ત્રણ એસોસિએશનો જે પણ જર્જરિત મકાન હોય એને રિપેર કરવાની તૈયારી દર્શાવે છે, પરંતુ એ રિપેર કરવા માટે પૂરતો સમય આપવામાં આવે એવું અમારા દ્વારા કહેવાય છે. સાથે સાથે જે મકાન જર્જરિત હોય એમને જ નોટિસ આપવામાં આવે, બાકીના મકાનોને નોટિસ ન આપવામાં આવે જો જર્જરિત ન હોય તો. એની જગ્યાએ ઓથોરિટીએ બધાને આગમટે નોટિસ આપી દીધી છે. આ વસ્તુ દૂર કરી જર્જરિત મકાનો સ્પેસિફાઈ કાઢવામાં આવે, એના સક્ષમ અધિકારીઓ આવે અને એ જણાવે કે આ મકાનો જર્જરિત છે, એને અમે રિપેર કરીશું, એના માટેનો સમય આપે. સાથે સાથે જે એસેન્શિયલ સર્વિસ છે એ ફરીથી ચાલુ રહેવી જોઈએ, કારણ કે એસેન્શિયલ સર્વિસ છે એ કોઈની પણ દૂર કરવી એ સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધ છે. આ તંત્રએ સુપ્રીમ કોર્ટના ચુકાદાની પણ ઉપર જઈ અને આ કામગીરી કરી છે. તો અમારી માંગણી એ જ છે કે અમને પૂરતો સમય આપવામાં આવે, સાથે જે જર્જરિત મકાન હોય એ જ રિપેર કરવાનું કહેવામાં આવે.